જામનગરમાં આપના કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો. રાજીનામા આપ્યા બાદ આપ કાર્યકરો જોડાયા ભાજપમાં. શહેર પ્રમુખ સહિત બાર લોકોએ આપ્યા હતા રાજીનામા. સમગ્ર કાર્યક્રમમાં ભાજપના હોદ્દેદાર રહ્યા હાજર. લોકસભા ચૂંટણી સમયે જામનગર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. આમ આદમી પાર્ટીના જામનગર શહેર પ્રમુખ સહિતના હોદ્દેદારોએ રાજીનામા ધરી દઈ કેસરીયો ધારણ કરી લીધો છે. હાસ્ય કલાકાર ધારશી બેરડિયા પણ ભાજપમાં જોડાયા હતા. જામનગર શહેર આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કરસન કરમોર, આશીષ કંટારી અને આશીષ સોજિત્રા સહિત બારથી વધુ હોદ્દેદાર ભાજપમાં જોડાયા, કેસરીયો ધારણ કર્યો છે. ખાસ દાદા સાહેબ ફાળકે એવોર્ડ સન્માનિત ધારશી બેરડિયાએ પણ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. કોંગ્રેસના પૂર્વ નગર સેવિકા શીતલબેન વાઘેલા, કોંગ્રેસના ઓબીસીના હોદ્દેદાર સુભાષ ગુજરાતી, સોશિયલ મીડિયાના કોંગ્રેસના હોદ્દેદાર જીગર દવે ભાજપમાં જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટી લોકસભાની મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સહિત બારથી વધુ હોદ્દેદાર અને કોંગ્રેસ પાર્ટીના પણ અમુક વિભાગના હોદ્દેદાર, કાર્યકરો સહિત સામાજિક સંસ્થાના આગેવાન ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. આજ રોજ ભારતીય જનતા પાર્ટીમાં છસોથી વધુ લોકો દ્વારા કેસરીયો ધારણ કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં કેસરીયો ધારણ કરનાર દાદા સાહેબ ફાળકે એવોર્ડ સન્માનિત એવા હાસ્ય કલાકાર ધારશી બેરડિયા ભાજપનો ખેસ ધારણ કરતાની સાથે જ કહ્યું છે, આત્મસન્માન અને સ્વાભિમાન સૌને વહાલું હોય છે. હું આમ આદમી પાર્ટી વધારે નહીં કહું, પણ જનતા જોઈ રહી છે, નિષ્ફળ પાર્ટી છે, ઉપરથી ઈગો છે અને માણસની કિંમત નથી. કોનું શું લેવલ છે તે પોતપોતાની જાતને બધા સ્માર્ટ સમજતા હોય છે. બેટર છે કે ભારતીય જનતા પાર્ટી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કામ કરશું. જામનગર શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ કરસન કરમુખ સહિત શહેરના હોદ્દેદારોએ કેસરીયો ધારણ કર્યો છે. ગઈકાલે આમ આદમી પાર્ટીમાંથી જે જવાબદાર પદાધિકારીઓ હતા તેને સામૂહિક રાજીનામા આપ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવાર પૂનમબેન માડમ, ધારાસભ્ય રીવાબા જાડેજા, દિવ્યેશભાઈ અકબરી, શહેર ભાજપ પ્રમુખ વિમલભાઈ કગથરા, પૂર્વ ભાજપ અધ્યક્ષ હસમુખભાઈ હિંડોચા સમગ્ર ટીમ વચ્ચે આજે અને પુનઃ પ્રવેશ મેળવ્યો છે. હર્ષલ ખંદેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.